જય ક્ષત્રાણી, જય ક્ષત્રાણી, જય ભવાની, જય ભવાની, જય ભવાની. સમાજની સાથે સૌ સમાજનો વિકાસ. રૂપાલા જવાના, જય ભવાની, રૂપાલા જવાના, જય ભવાની,
પાછો તું આવે પહેલા વચ્ચે.
કાઢીને જ રહેશું. જય ભવાની.
નમસ્કાર મિત્રો, છેલ્લા કેટલાક દિવસથી રાજકોટની સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રી પરસોત્તમ રૂપાલાજી દ્વારા ક્ષત્રિય સમાજ માટેની એક ટિપ્પણીને કારણે એ સમાજની અંદર રોષ ફેલાયો હતો. શ્રી રૂપાલાજીએ લગભગ ત્રણેક વખત માફી પણ માંગી લીધી છે, પરંતુ હજુ પણ સમાજનો રોષ એ ઓછો થતો નથી. આજે ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો ભૂપેન્દ્રસિંહ, આઈ કે જાડેજા, બળવંતસિંહ, કેસરીસિંહ, આ બધા જ, મહેન્દ્રસિંહ, આ બધા જ આગેવાનોની હાજરીમાં, મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં, સંગઠન મહામંત્રીશ્રી એમની ઉપસ્થિતિમાં અમે એક મિટિંગ કરી હતી કે સમાજમાં જે રોષ છે તો સ્વાભાવિક છે કે એમના માટે ટિપ્પણી થઈ હોય તો સમાજનો રોષ સ્વાભાવિક છે, પણ હવે અમે જ્યારે માફી માંગી છે તો ક્ષત્રિય સમાજ એક મોટું મન રાખીને એમને માફ કરે. પાર્ટીના સૌ આગેવાનો પણ એમનો સંપર્ક કરવાના છે. લગભગ ક્ષત્રિય સમાજની 92 લોકોની એક આખી ટીમ છે, સંકલન સમિતિ છે. એમને આવતીકાલે 3 વાગે એ મળવાના છે. એમનો રોષ હશે તે પણ સાંભળશે અને એમને સમજાવશે અને ધીમે ધીમે વાતાવરણ સરળ બને એના માટેના પ્રયત્ન કરશે. આજે લગભગ અમારી મિટિંગ 2.5-3 કલાક ચાલી છે અને એમાં કોને મળવું, કેવી રીતે મળવું, કોને, એ બધી જવાબદારીઓ પણ નક્કી થઈ છે અને આનો જલ્દીથી નિવેડો આવે એના માટે ભારતીય જનતા પાર્ટી તરફથી પણ આ પ્રયાસો શરૂ થયા છે. ક્ષત્રિય સમાજને મારી પણ હાથ જોડીને વિનંતી છે કે ભૂલ થઈ, ભૂલ માટે માફી પણ મંગાઈ છે. તો ક્ષત્રિય સમાજ હવે પોતાનો રોષ શાંત કરીને પાર્ટીની સાથે વર્ષોથી રહ્યા છે, તો પાર્ટીની સાથે જોડાય એવી હું અમને હાથ જોડીને આપના માધ્યમથી વિનંતી પણ કરું છું. ધન્યવાદ.
સરકારી આંદોલન.
એ છે ને, મેં માફી માંગી લીધી, એમણે માંગી, મેં પણ એમને રિક્વેસ્ટ કરી.
પટેલ સાહેબ, એમની એક જ માંગ છે, ઉમેદવાર બદલવાની છે, બીજી કોઈ માંગ નથી.
આ સંકલન
ઉમેદવાર બદલવા પાર્ટી તૈયાર છે.
એટલે હવે એમને સમજાવી દઈએ છે ને કે હવે શાંત થાવ.
આ બાબતે કોઈ વિચારણા કરી છે કે ઉમેદવાર બદલાશે?
પટેલ સાહેબ, એ લોકોની એક જ વાત છે, જેટલા પણ લોકો આંદોલન કરી રહ્યા છે કે જે પણ ભાજપના આગેવાનો છે અમને અમારી જોડે વાત કર્યા વગર આ નિવેદન આપી દે છે. ગોંડલમાં જે સભા સંમેલન થયું એને લઈને વાત છે. તો આપને લાગે છે કે જ્યારે ભાજપના આગેવાનો જશે ત્યારે આખો મામલો શાંત પડશે?
છે કોઈને પ્રશ્ન બીજો?
આ સંકલન સમિતિ ક્યારે મળશે, કઈ રીતે મળશે?
કાલે 3 વાગે.
ક્યાં
અને ક્યાં મળશે આ લોકો?
રાજકોટ.
એ લોકો જગ્યા નક્કી કરે છે, ગોતામાં કદાચ મળશે.
રાજકોટ.
સાહેબ, હિન્દીમાં.
હિન્દી.
બસ.
સર, હિન્દી, હિન્દી, હિન્દી.